દ્વારા ગામની મસ્જિદો અને મદ્રેસા સંસ્થાઓના પ્રમુખ અને સેક્રેટરી વિરુદ્ધ ડીવાયએસપીને લેખિત ફરિયાદ કરવામાં આવી છે. આરોપ છે કે મલેક ગુલામ રસૂલ અને મલેક ઇકબાલે નકલી દસ્તાવેજો, ખોટા ઓડિટ report અને ઠરાવ તૈયાર કરી ગુજરાતની Waqf Board ને ખોટી માહિતી, નાણાકીય ગેરરીતિ કરી છે. આ સમગ્ર મામલે ભારતીય ન્યાય સંહિતા અને જૂની આઈપીસી કલમો હેઠળ કાનૂની કાર્યવાહીની માંગણી કરવામાં આવી છે. ફરિયાદ મલેક ઇશાકભાઈ, મલેક રફીક અને મલેક સાદિકે કરી હતી.
Jambusar તાલુકાના Dehgam ગામના રહીશો દ્વારા મસ્જિદ અને મદ્રેસાના પ્રમુખ અને સેક્રેટરી વિરુદ્ધ ડીવાયએસપીને લેખિત રજૂઆત કરી. Jambusar તાલુકાના Dehgam ગામે આવેલા મસ્જિદ બી બસો બેતાળીસ અને બી બસો ચોવીસ તેમજ મદ્રેસાએ જિયાઉલ ઇસ્લામ Dehgam બી આઠસો ચાળીસ અને મુસલમાન ગરાસિયા પંચ બી બસો સત્તર વગેરે ટ્રસ્ટોમાં સંસ્થાના પ્રમુખ અને સેક્રેટરી દ્વારા બોગસ ડોક્યુમેન્ટ ઊભા કરી ખોટા ઓડિટ report અને ઠરાવો બનાવી તેને ખરા દસ્તાવેજો તરીકે ઉપયોગ કર્યો હતો અને ગુજરાત Waqf Board ગાંધીનગર ખાતે રજૂ કરી ટેક્સમાં ચોરીઓ કરી હોવાથી ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો પાંત્રીસથી ત્રણસો ઓગણચાળીસ મુજબ અને જૂની આઈપીસી કોડ અઢારસો સાઠની કલમ ચારસો ચોસઠથી ચારસો ચુમ્મોતેર સુધીની કલમો હેઠળ મલેક ગુલામ રસૂલ મોહમ્મદ હસન સેક્રેટરી તથા મલેક ઇકબાલ અબ્દુલ્લા પ્રમુખ વિરુદ્ધ ફોજદારી ગુનો નોંધી કાનૂની કાર્યવાહી કરવા, મલેક ઇશાકભાઈ હસન અમીર દુલા, મલેક.